સદગુરુ ભક્તિ નથી જેવી તેવી, જન્મ મરણ દે આપે છે મુક્તિ. સદગુરુ ભક્તિ નથી જેવી તેવી, જન્મ મરણ દે આપે છે મુક્તિ. પામર જીવોને પરમ પદની પ્રાપ્તિ, સદગુરુ ભક્તિ જાણો તમે એવી. પામર જીવોને પરમ પદ ભક્તિ, સદગુરુ ભક્તિ જાણો તમે એવી. જેસલ જાડેજો માફ આપી દીધો, વાલિયો લૂંટારો માફ આપી દીધો, કે એને કંઈ ખબર હતી નહીં. હા, પામરમાં પામર જીવ હતો. હા, લૂંટપાટ કરવી અને પેટ ભરવું, આ જેટલું જ્ઞાન હતું, બીજું આના સિવાય બીજું કોઈ જ્ઞાન નહોતું. હા, તો સદગુરુની ભક્તિ એમને કરી તો પરમ પદની એમને પ્રાપ્તિ થઈ. થઈ કે નહીં? અત્યારે હાલે આપણે એમના ગુણો ગઈએ છીએ. હા, સદગુરુની ભક્તિ જેવી તેવી. અધમ જનોને ધર્મ મોરે વાળી, હરે નામમાં ઓળખાણ કરાવી. ધમ જનોને ધર્મ મોરે વાળી, હરે નામમાં ઓળખાણ કરાવી. અધમમાં અધમ જન હોય એને પણ ઈશ્વરના માર્ગે વાળી શું કામ કરાયું? ઈશ્વરની ઓળખાણ કરાવી. ભગવાનની ભક્તિ ઈશ્વરનું ઓળખાણ કરવા માટે છે. બે ઈશ્વરને ઓળખવા, સદગુરુની પાસે જવું, સંતોની પાસે જવું, માગણી કરવી, એમનું જ્ઞાન સાંભળવું, એ જ્ઞાનના અનુભવથી જીવનમાં ઉતારી ઈશ્વરની અનુભૂતિ કરવી અને એમાં પરિપક્વ થાય એટલે એમનું સાક્ષાત્કારના દર્શન. આટલો જ હેતુ છે, બાકી ભજનનો બીજો કોઈ હેતુ છે નહીં. હા, આમાં કોઈ કમાવાનું નહીં, કોઈ પેટે ભરવાનું નથી. ઈશ્વરનો હેતુ, ઈશ્વરની ઓળખાણ કરવી એટલો જ હેતુ છે. કોઈ પણ પંથમાં જાઓ કે કોઈ પણ ધર્મમાં જાઓ, હા, કે મસ્જિદમાં જાઓ કે મંદિરમાં જાઓ, હેતુ એક જ છે, ઈશ્વરના દર્શન કરવાનો જ. કારણ કે આ જીવ ઈશ્વરથી વિખૂટો પડી ગયેલો છે, એટલે એની માને ખોળે છે, એના બાપને એ ખોળે છે. જ્યારે નાનું બાળક છૂટું પડી ગયું માથી અને એની માને ના ખોળે મેળામાં? હા, માતાજી માતાજી કેટલું ખોળે, કેટલો વલોપાત કરે છે. હે, એટલો આપણે વલોપાત નહીં થતો એટલું સારું કહેવાય. એટલો આપણે વલોપાત થતો નથી, એટલે એવો વલોપાત થવો જોઈએ કે નાનું બાળક માને ખોળવા માટે વલોપાત કરે છે, એમાં જીવ ઈશ્વરને ખોળવા માટે વલોપાત કરે છે. બીજું આમાં કઈ છે નહીં. લો, જેને ખોયા છે એને બેડો પાર છે, એને આનંદ છે. હા, પણ વલોપાત થાય, તડપ તડપ જાગે તો ઈશ્વર જડે. માને ખોળે કે બાપને ખોળે તો મળે, બાકી ખોળવા ના જાઓ તો પણ મળે. વાલિયામાં વાલ્મીકી બનાવી, સદગુરુ ભક્તિ જાણું તમે. વાલિયામાં વાલ્મીકી બનાવી, સદગુરુ ભક્તિ જાણું તમે. પાપી જીવોના છે તારણહારા, પાપોને પલમાં બાળી નાખનારા. પાપી જીવોના છે તારણહારા, પાપોને પલમાં બાળી નાખનારા. આખી જિંદગી પાપ કર્મ કર્યું હોય, ખોટું કર્યું હોય, કોઈ દિવસ સાચું ના બોલ્યા હોય, ના બોલવાનું બોલ્યા હોય, ના જોવાનું જોયું હોય, ના ખાવાનું ખાધું હોય, ના પીવાનું પીધું હોય, ના વ્યવહાર કરવાના એવા વ્યવહાર કર્યા હોય, આખી જિંદગી આમાં ને આમાં ગયું હોય, પણ ઠોકર વાગતા જો સંતના ચરણે જઈ અને સત્સંગમાં જો દબો થઈ જાય તો એને પલમાં પાપ બાળી ભસ્મ કરી નાખે. હા, એટલા બધા પાપો જાય બંધ સાફ થઈ જાય. પણ જ્ઞાનરૂપી હોય અગ્નિનો તણકો અડ્યો નહીં કે એના પાપો બંધ ભસ્મ, વારે ના લાગે. હા, છે આ સહેલું, સાવ સહેલું છે. ના કોટી જન્મના, આ જન્મના તો નહીં પણ કોટી જન્મના પાપો સંતનું જ્ઞાન મેળવાથી પલમાં પાપ ના. એવા તો આપણે દાખલા જાણીએ જ છે બધા. છતાં પણ આપણી જીગર પડતી.
આ ભક્તિમાં આ મેળવવાનું છે, આ જ્ઞાન મેળવવાનું છે. આ જ્ઞાન મેળવી અને એક જ્ઞાન થઈ જાય તો આપણા પાપો જન્મો જન્મના ભલે થાય. હા, આપણે આ માટે આવ્યા જ છીએ. આ જગતમાં શા માટે આવ્યા છીએ? આટલા માટે જ આવે છે, મુક્તિ માટે જ છે. હા, અને હું આ પછી તો મુક્તિ ક્યારે ભાવે છે? જેને મળશે એને જીવતા જ મળશે મુક્તિ. હા, હું આ પછી કોઈ તો બધાને મુક્તિ છે જ. હા, એ મુક્તિ ના કહેવાય. હા, એ સહજ મુક્તિ. હા, તમને જે કામ સોંપવાનું આપ્યું હોય કે ભાઈ તમે તારા કોમે મુક્ત થઈ ગયો કે હા મારા કોમે મુક્ત થઈ નહીં થઈ જતા. આપણે આપણે જે કામ સોંપ્યું હોય એ કામ પરિપૂર્ણ કરીએ એટલે આપણે એમાં મુક્ત થઈ ગયા. હા, એ મુક્તિ. આપણે જે માટે અહીંયા સંસારમાં આવ્યા છે ઈશ્વરના સાક્ષાત્કાર કરવા માટે, એ સાક્ષાત્કાર થઈ જાય, ભલે વ્યવહાર કરો, સંસાર ભોગવો, પણ એની સાથે સાથે આપણે ઈશ્વરનો સાક્ષાત્કાર થઈ જાય એટલે આપણે સંતો બધા મુક્ત થઈ જાય છે. હા, બરાબર. ખૂબ એટલી બધી મહેનત કરવાની જરૂર નહીં કોઈ. હા, એટલી બધી મહેનત કરવાની જરૂર નહીં. હા, ઘણા સંતો કે મુક્તિ ટકા પામવું હોય એટલે તો કેટલા હાથની વાત છે. કેમ કેટલા હાથની વાત છે? હા, આ હું આ હોય બાત ભીડું હોય, આ બાત ભીડી પકડી રાખે, મને છોડો છોડો, મને મુક્ત કરો મુક્ત કરો. કેટલી વાર લાગે કહેજો, કેટલી વાર લાગે?
પલમાં પલમાં
પલમાં. તો તું પકડ્યો છે, બસ તું જાતે છૂટો થઈ જાય, આ છૂટો લો, આ મુક્ત. હે, તો આ વિષયથી જે બંધાઈ ગયો છે કે હું બંધાઈ ગયો છું બંધાઈ ગયો છું, પછી મુક્ત થઈ જાય તો હાથે હાથે મુક્ત થતા આવડતો. એટલે સંતના ચરણે જાય તો જ્ઞાનરૂપી બે હાથ લાંબા કરીને મુક્ત થતો. કેટલી વાર લાગી તો? હા, ભજનમાં આપણે જ્ઞાન લેવાનું છે. હા, જ્ઞાન એટલે સમજણ. હા, અને એ જીવનમાં ઉતારજો એટલે તમે મુક્ત. હા, મુક્તિ એવી કોઈ પદાર્થ કઈ એવી વસ્તુ નહીં કે ભગવાન તમને ખિસ્સા ગલાવે. હા, એવી કોઈ વસ્તુ નહીં. હા, કે પારસ મળી કે તમને આટલો કટકો હાલશે, બધાને એક એક વ્યક્તિ હાલશે. હા, સમજણ. હા, પાપ પાપી જીવોના સે તારનારા, પાપોને પલમાં બાળી નાખનારા. પાપી જીવોના સે તારનારા, પાપોને પલમાં જેસલ રાયનું જીવન બદલનારા. સદગુરુ ભક્તિ જાણો તમે એવી. જેસલ રાયનું જીવન બદલનારા. સદગુરુ ભક્તિ.
જાણો તમે એવી.
કચ્છની ધરતી ઉપર જેસલનું નામ પડે ને ઘરમાં બધા ભાગી જતા, ઘર બંધ કરી કે જેસલ આવે, જેસલ આવે, બારવટી આવે, બારવટી, બધા ઘરમાં પડી જતા. હવે એને કોણ સમજાવવા જાય? હે, એ એવા જીવને કોણ સમજાવવા જાય કોણ? હે, એની સામે ઊભું રહેવાની તાકાત નથી. જોડે સામું ઊભું રહેવાની તાકાત હોય તો સમજાવવાની તો ક્યાંથી તાકાત હોય? હે, તો આવા આવા બારવટિયા, આવા આવા પાપીજનો તોરલના સત્સંગથી એનું જીવન સુધરે છે. અને બદલી નાખ્યો પલમાં, આ ને આ જન્મમાં જ લો. હા, બીજા જન્મમાં નહીં, આ ને આ જન્મમાં બદલી નાખ્યો. હા, આ વિશ્વની પ્રાપ્તિ આના આ જન્મમાં જ થઈ જાય. તો એના માટે જન્મો જન્મની જરૂર નહીં પડતી. હા, પણ જેવી આપણી ચાલવાની ગતિ, આપણે ભક્તિના માર્ગે કેવું ચાલીએ છીએ, કેવું સમજીએ છીએ, સમજી સમજી જીવનમાં કેટલું ઉતારીએ છીએ, હા, એના ઉપર વિચાર કરે. સદગુરુ દેવની શક્તિ સેવી, દર્શન માત્ર પાપ જાય છે બાળી. સદગુરુની શક્તિ દર્શન માત્રથી પાપ જાય બાળી. સ્પર્શ થવાથી પાવનકારી. સદગુરુ ભક્તિ જાણો તમે એવી. સ્પર્શ થવાથી પાવનકારી. સદગુરુ ભક્તિ. સદગુરુદેવની શક્તિ એવી છે કે એમના દર્શન માત્રથી પાપો બળી જાય. દર્શન એટલે એમની ઓળખાણ, એમની ઓળખાણ થવાથી આપણા પાપો બધા બળી જાય.
આમ તો દર્શન તો ઘણાને થાય છે, પણ એમ તો દર્શન તો આમ તો ભગવાનના દર્શન નહીં થતા. હા, એમ ભગવાનના દર્શન થાય એમ મોટા મોટા સંતોને પણ દર્શન તો થાય જ, નહીં થતા? મોટી સભામાં જાઓ, બાપુ પેલી ગાદી ઉપર બેઠા, દર્શન તો થાય. અને જોડે જઈને દર્શન કરવું તો થાય. હા, એમ તો ચો કલ્યાણ થાય છે. હે, તો તમારા કેટલા બધા લાઈન લાગે છે તો એ બધાનો જીવ ઉદ્ધાર થઈ જાય. હા, દર્શન એટલે ઓળખાણ અને સ્પર્શ એટલે એમના વચનોનો, શબ્દોનો જે સ્પર્શ કરશે, જીવનમાં ઉતારે છે, એનો બેડો પાર. બેઉ કર જોડી આવું દોડી, સદગુરુ ચરણે જાઉં સુઢળી. બેઉ કર જોડી આવું તો દોડી, સદગુરુ ચરણે જાઉં સુઢળી. પ્રભાશંકરને સુધારી મતી, સદગુરુ ભક્તિ જાણો તમે. પ્રભાશંકરની સુધારી મતી, સદગુરુ ભક્તિ જાણો તમે. સદગુરુના શરણે ગયા, હા, અને જો જીવનમાં બદલાવ ના આવે તો પછી શું કરવાનું? સદગુરુના શરણે જઈએ તો એમના વચનો જો જીવનમાં ઉતાર્યા હોય તો સો ટકા બદલાવ આવે, આવે ને આવે. પારસ મને સોનાને લોખંડને અડે તો સો ટકા એને સોનું થાય, થાય, થાય. એ તમે પારસ મની નહીં. હા, નિયમ છે ને, પારસ મની લોખંડને અડે તો સોનાનું થઈ જાય. એમ સદગુરુના શબ્દનો સ્પર્શ થાય તો અધમમાં અધમ, પાપીમાં પાપી જીવ હોય તો એનો ઉદ્ધાર થાય, થાય ને થાય. હા, તો સમજવાનું કે આપણા જીવનમાં બદલાવ આવ્યો તો આપણો રસ્તો, આપણો માર્ગ બરાબર છે. નહીં તો જો એના એ રહ્યા તો સમજવાનું કે આપણે કંઈક આમાં કારણ છે, કંઈક કોઈક જગ્યાએ ભૂલ પડે છે સમજવામાં. હા, નહીંતર બદલાવ ના આવે એવું કદી બને નહીં. તમારું છોકરું સ્કૂલમાં જાય છે, પહેલાં ધોરણમાં હાથ જાળી જાળી મૂકવા જાઓ છો, પછી દસ વર્ષ પછી બદલાવ આવે છે કે નહીં આવતો? હા, આવે જ. કારણ કે દસમા ધોરણ સુધી જતા જતા તો કેટલો એનો શક્તિઓ પ્રગટ થઈ હોય. હા, પહેલાં જે નાનો હતો એવો ને એવો રહેતો જ નથી. હા, એમ ધીરે ધીરે એને જ્ઞાન પ્રગટ થાય એટલે એના જીવનમાં બદલાવ આવે જ છે. ત્યાં જીવનું પણ એવું છે. ભક્તિના માર્ગે ચડ્યો જો બદલાવ ના આવે તો પછી કારણ ખરું. હા, એ તો એવું બને. ખેતીમાં જઈને તમે બિયારણ લાવી આવો તો અઠવાડિયે દસ દાડા જાઓ તો પછી થોડું મોટું થાય કે ન થાય? હા, જો ઉગે જ નહીં તો પછી બિયારણ નકામું છે. હા, એવા બિયારણ પછી ખોટા બધા. હા, બદલાવ ના આવે તો પછી બિયારણ કોઈ કામનું નહીં. હા, કૃષ્ણ કનૈયા લાલ.